કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ અને શંકરા આઇ હોસ્પિટલ આણંદના સહયોગથી ફ્રી મેગા નેત્ર નિદાન કેમ્પ ઉના તાલુકાના દેલવાડા ગામે કરવામાં આવ્યું. શ્રી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા દર મહિનાની આઠ તારીખે શ્રી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ અને શંકરા આઇ હોસ્પિટલ આણંદના સહયોગથી નેત્રયજ્ઞ વિનામૂલ્યે સાતમા નેત્ર નિદાન કેમ્પ ચાલુ હોય તો તેમાં પણ જરૂરિયાતમંદ લોકોએ આ સેવાનો લાભ લીધો હતો, જેમાં ચાલીસથી વધુ દર્દીઓને સારવાર માટે શંકરા આઇ હોસ્પિટલ દ્વારા સ્પેશિયલ વાહન મારફતે આણંદ હોસ્પિટલ ખાતે લઈ જવા લાવવાની તથા સારવાર અને ભોજનની નિઃશુલ્ક સુવિધાઓ અપાઈ હતી. તેમજ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા લોકોને વધુમાં વધુ ઉપયોગી થવા માટે ભૂખ્યાને ભોજન અને અંધાને મહાદાનની ઉક્તિ સાર્થક કરતું શ્રી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા આજરોજથી ભૂખ્યાને ભોજનની સેવા ચાલુ છે. તેમાં રોજના પચાસથી વધારે નિરાધાર લોકોને ભોજન સેવા નિઃશુલ્ક મળી રહે છે. શ્રી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી હોય તેમાં ભૂખ્યાને ભોજનની વ્યવસ્થા અવિરત ચાલુ છે. ત્યારે કોઈ જરૂરિયાતમંદ અને નિરાધાર લોકોને ભોજનની વ્યવસ્થા ચાલુ જ છે. તેમજ ટ્રસ્ટ દ્વારા નિરાધાર અને ગરીબ વ્યક્તિઓના બીમારીને લગતા અનેક ઓપરેશનો પણ વિનામૂલ્યે કરાવી આપેલ છે. આ સેવાકીય પ્રવૃત્તિને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરકિશનભાઈ કુબાવતને અનેક લોકોએ શુભેચ્છાઓ પણ પાઠવી હતી. Bureau report, news nine Gujarati, Gir Somnath.
મારું નામ ખુશી પટેલ છે. અમે લોકો શંકરા આઇ હોસ્પિટલ તરફથી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના હેલ્પથી અહીંયા દેલવાડામાં કેમ્પ કરવા માટે આવ્યા છે. અહીંયા આ સાતમો કેમ્પ છે, જ્યાં આગળ અમે લોકો પેશન્ટને મોતિયા માટે, ઝામર માટે કે પછી વેલ હોય, પછી મોતિયા પછી જે આવતી હોય છારી, એના માટે અમે એમને લઈ જઈએ છીએ. આ બધું જ નિઃશુલ્ક હોય છે. એની માટે પેશન્ટ પાસેથી એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. એની માટે પેશન્ટ માટે અમે લોકો સુવિધા પ્રોવાઈડ કરતા હોઈએ છીએ, જેની અંદર પેશન્ટને લેવા માટે બસ આવતી હોય છે, એમને મૂકવા માટે પણ બસ આવતી હોય છે. ત્યાં આગળ બી પેશન્ટને તદ્દન રહેવા, ખાવા, પીવાનું બધું મફતમાં હોય છે. તે ત્યારબાદ આ બધું જ અહીંયા કેમ્પ કરવાનું પોસિબલ છે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી. એ અહીંયા ઘણી બધી એક્ટિવિટીઝ કરતા હોય છે, જેવી રીતના કે હેલ્થ ચેકઅપ કેમ્પ, શિક્ષણ કેમ્પ, જે બાળકોને હેલ્પ કરતા હોય, બ્લડ ડોનેશન કેમ્પ. અત્યારે તેમને જે ભૂખ્યા હોય એમને લોકોને ફૂડ પ્રોવાઈડ કરવાનું પણ ચાલુ કર્યું છે.
નમસ્તે, હું છું દિનેશ સોમા બારિયા, વણાંકબારા દીવનો રહેવાસી છું. આજ રોજ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. દર મહિનાની આઠ તારીખે આ ચેરિટેબલ ટ્રસ્ટ ટ્રસ્ટની ટીમ દ્વારા અહીંયા શંકરાચાર્ય આઈ હોસ્પિટલના સહયોગથી એક બહોળું પ્રમાણમાં એક સરસ મજાનું આઈ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ખુશીની વાત કહી શકાય કે ત્રણસોથી ઉપર જે નેત્રથી રોગથી પીડાતા લોકોને સહાય આપેલી છે અને મફતમાં નિઃશુલ્ક ઓપરેશન કરેલા છે. આ ચેરિટેબલ જે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ છે એ ખૂબ જ અનેરું કાર્ય કરી રહ્યું છે. ઘણા બધા તે લોકો કામ કરે છે. ભૂખ્યાને ભોજન આપવું, બ્લડ કેમ્પ, આવા અનેકવિધ કાર્યક્રમો કરી અને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આજ રોજ પણ મેં પણ ખુદે પણ આંખનું નિદાન કરાવ્યું અને ખૂબ જ સરસ અહીંયા ડૉક્ટરની ટીમ આવેલી છે અને ડૉક્ટરો પણ સરસ મજાનું નિદાન કરે છે અને આવી રીતના દર મહિનાની આઠ તારીખે અહીંયા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આવનારા સમયમાં આ ચેરિટેબલ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટના સહયોગથી અને શંકરાચાર્ય આઈ હોસ્પિટલના સહયોગથી એક દીવમાં પણ એક કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છે, તો તે જાણવા માટે પણ હું અહીંયા આવ્યો છું. તો હું કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ, ડૉક્ટરની ટીમ અને શંકરાચાર્ય આઈ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવું અનેરું કાર્ય કરી રહ્યા છે.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આ આપણે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ તથા શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી આ સાતમો નેત્ર નિદાન કેમ્પ આવેલ છે. અત્યાર સુધી અમે શંકરા આઈ હોસ્પિટલ તથા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ત્રણસોથી વધારે લોકોને મોતિયા, વેલ, ઝામરના ઓપરેશન કરી આપ્યા છે વિનામૂલ્યે.
અંદાજિત કેટલાનો ખર્ચો થતો હોય છે?
આ અંદાજિત આપણે એક મોતિયાના ઓપરેશનનો કરીએ તો આઠથી દસ હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય છે. એટલે સરેરાશ આપણે ત્રણસો પેશન્ટને મૂકીએ તો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આપણે લોકોને ત્રીસ લાખ સુધીનો વિનામૂલ્યે ઓપરેશન કરી આપેલા છે. એ બદલ આપણે શંકરા હોસ્પિટલનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ખાસ વાત કરીએ તો કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અન્ય પણ વિવિધ કામો કરવામાં આવે છે. શું શું કામ કરવામાં આવે છે?
અત્યારે અમે ભૂખ્યાને ભોજન ચાલુ કર્યું છે. રોડ રસ્તા ઉપર નિરાધાર લોકો હોય છે, જે ભૂખ્યા ભૂખથી તડપતા હોય છે, એ લોકોને અમે ડેઇલી માટે રાતે જમવાનું આપીએ છીએ અને આજે એમના બે મહિના પૂરી પૂર્ણ થઈ ગયા છે. તે બદલ અમને ગર્વની વાત છે કે અમે માનવ સેવા એ પ્રભુ સેવાનું સાર્થકને બન સાર્થક કરીએ છીએ.
આવનારા દિવસોમાં કયા કેમ્પ કરવાનો છે?
આવનારા દિવસોમાં દીવ વણાકબારા કેમ્પ કરવાનો છે.
લોકોને આપ શું સંદેશો આપશો?
બસ લોકોને એવું જ કહીએ કે સેવાભાવ થાવ, લોકોને મદદ કરો બની શકે એટલું, અને અમારા આ સંસ્થાને સહયોગ આપો અને બની શકે એટલો પ્રસાર કરો કે કુબાવત ચેરિટેબલ લોકો સુધી એના દિલમાં આગવું સ્થાન પ્રદાન કરી શકે.